ઉત્તર પૂર્વ ભારતનો ભૂગોળ સાંસ્કૃતિક અને રાજકીય પરિપ્રેક્ષ્યમાં હંમેશા સંશોધકો અને પ્રવાસીઓ માટે રસપ્રદ વિષય રહ્યો છે. આ પ્રદેશમાં આવેલું શિલોંગ, આજના મેઘાલય રાજ્યની રાજધાની, એક મહત્વપૂર્ણ ઐતિહાસિક અને ભૌગોલિક કેન્દ્ર છે. સમુદ્ર સપાટીથી એક હજાર પાંચસો ને વીસ મીટર એટલે કે ચાર હજાર નવસો ને નેવું ફૂટની ઊંચાઈએ આવેલું આ હિલ સ્ટેશન બ્રિટિશ શાસનકાળથી જ વ્યૂહાત્મક તથા સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. ઘણીવાર તેને પૂર્વનું સ્કોટલેન્ડ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે અહીંનું ભૂદ્રશ્ય યુરોપિયન હાઈલેન્ડ્સને અનુરૂપ લાગે છે. શિલોંગ માત્ર એક પર્યટન કેન્દ્ર જ નથી, પરંતુ એ વસાહતી યુગના રાજકીય આયોજન, પ્રાકૃતિક આપત્તિઓ સામેના પુનર્નિર્માણ અને સ્થાનિક પરંપરાઓ સાથેના સાંસ્કૃતિક સહઅસ્તિત્વનું પ્રતિનિધિત્વ કરે છે. વાત કરીએ શિલોંગના સ્થાપના અને વિકાસની. શિલોંગની સ્થાપના ઈસવીસન અઢારસો ને ચોસઠમાં બ્રિટિશ સત્તાધીશો દ્વારા કરવામાં આવી હતી. ઉત્તર પૂર્વ ભારતના સંચાલન માટે બ્રિટિશરોને એક ઠંડા અને સુરક્ષિત હેડક્વાર્ટરની જરૂર હતી, જે ગરમ મેદાનોની તુલનામાં આરોગ્યપ્રદ વાતાવરણ આપે. આ હેતુસર શિલોંગને એક શાસકીય કેન્દ્ર તરીકે વિકસાવવામાં આવ્યું. આ પછી ઈસવીસન અઢારસો ને પંચ્યાસીમાં અહીંયા શિલોંગ છાવણીની સ્થાપના કરવામાં આવી. છાવણીઓ બ્રિટિશ સૈન્યોની સૈન્ય વ્યૂહરચનાનો મહત્વપૂર્ણ ભાગ હતી અને શિલોંગમાં તેનું નિર્માણ કરવાથી આસપાસના પર્વતીય વિસ્તારોમાં નિયંત્રણ સુનિશ્ચિત થયું. છાવણીઓને આસપાસની નગરપાલિકા તથા પરંપરાગત બજારો સાથે સંકળાયેલી બનાવી અને તેને સંયુક્ત પ્રશાસકીય સૈન્ય કેન્દ્ર તરીકે વિકસાવવામાં આવ્યું. હવે વાત કરીએ તેના વિનાશ અને પુનઃનિર્માણની. ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં આસામ અને મેઘાલય વિસ્તારમાં ભયાનક ભૂકંપ આવ્યો હતો, જેને કારણે શિલોંગ સહિત અનેક નગરો નષ્ટ થયા. આ ભૂકંપની તીવ્રતા એટલી પ્રચંડ હતી કે મોટા ભાગની ઇમારતો ધરાશયી થઈ ગઈ. પરંતુ આ વિનાશ બાદ શિલોંગનું પુનઃનિર્માણ વધુ સુવ્યવસ્થિત શહેરી આયોજન સાથે કરવામાં આવ્યું. બ્રિટિશોએ શહેરને આધુનિક નગર વ્યવસ્થાના આધારે ફરી ઊભું કર્યું, જેમાં રસ્તાઓ, છાવણી, બંગલા તથા પ્રશાસકીય કચેરીઓ સામેલ હતા. આ પુનઃનિર્માણે શિલોંગને એક સ્થાયી અને દ્રઢ કેન્દ્ર તરીકે ઊભું કર્યું, જે આજ સુધી તેના ઐતિહાસિક વિકાસની સાક્ષી પૂરે છે. વાત કરીએ પ્રાકૃતિક અને ભૌતિક પરિસ્થિતિની. શિલોંગના ભૌગોલિક પરિપ્રેક્ષ્યને તેને સદાબહાર હરિયાળા દ્રશ્યો, મધ્યમ ઠંડી હવામાન અને પહાડી ભૂદ્રશ્ય માટે ઓળખવામાં આવે છે. અહીંનું વાતાવરણ આરોગ્યપ્રદ અને શાંત છે, જેને કારણે બ્રિટિશરોએ તેને વસાહતી કેન્દ્ર તરીકે પસંદ કર્યું. પરિવહન અને કનેક્ટિવિટી.
શિલોંગની કનેક્ટિવિટી તેને એક વ્યૂહાત્મક નગર બનાવે છે. ગુવાહાટીથી શિલોંગ સુધીનો રસ્તો આશરે એકસો ને ચાર કિલોમીટરનો છે, જ્યારે ગુવાહાટી હવાઈ મથકથી એકસો ને અઠ્યાવીસ કિલોમીટરે આવેલું છે. આ સફર દ્રશ્યમય પહાડી માર્ગોથી ભરપૂર છે, જે પ્રવાસીઓને આકર્ષે છે. શિલોંગમાંથી રાષ્ટ્રીય રાજમાર્ગ ચાલીસ પસાર થાય છે, જે ઉત્તર પૂર્વના વિવિધ પ્રદેશોને જોડે છે. ઉપરાંત અહીંથી ચેરાપુંજી માટેનો સીધો માર્ગ મળે છે, જે આશરે પાસઠ કિલોમીટર દૂર છે. આ જોડાણો શિલોંગને ઉત્તર પૂર્વના પરિવહન નેટવર્કમાં મહત્વપૂર્ણ સ્થાન આપે છે. તેનું સાંસ્કૃતિક અને આર્થિક પરિમાણો. શિલોંગ છાવણી વિસ્તાર આસપાસની નગરપાલિકા સીમાઓ તથા પરંપરાગત જમીન બજારોથી ઘેરાયેલી છે. આ બજારો સ્થાનિક પરંપરાગત રાજસત્તા સાથે સંકળાયેલા છે, જે બ્રિટિશ શાસન અને સ્થાનિક પરંપરાઓ વચ્ચેના સહઅસ્તિત્વનું પ્રતિનિધિત્વ કરે છે. અહીંનું અર્થતંત્ર આરંભથી જ બજારો, પ્રશાસન અને પ્રવાસન પર આધારિત રહ્યું છે. બ્રિટિશ કાળમાં સ્થપાયેલી શૈક્ષણિક સંસ્થાઓ તથા છાવણીઓના વિકાસે શિલોંગને શૈક્ષણિક અને સંસ્કૃતિનું કેન્દ્ર બનાવી દીધું હતું. આજે પણ શિલોંગ સંગીત, કલા અને સાહિત્ય માટે ઉત્તર પૂર્વ ભારતમાં આગવું સ્થાન ધરાવે છે. વાત કરીએ શિલોંગના પ્રખ્યાત સ્થળોની, તો સૌથી પહેલું છે શિલોંગ પીક. શિલોંગ શહેરથી આશરે દસ કિલોમીટર દૂર આવેલું સૌથી ઊંચું સ્થળ છે, જેની ઊંચાઈ એક હજાર નવસો ને પાસઠ મીટર છે. અહીંથી આખા શિલોંગ શહેર, આસપાસના પર્વતો અને સુંદર નજારાઓ જોઈ શકાય. અહીં ભારતીય વાયુસેનાઓનું રડાર સ્ટેશન પણ આવેલું છે. ત્યાર પછીનો પોઈન્ટ છે એલિફન્ટ ફોલ્સ. શિલોંગથી લગભગ બાર કિલોમીટર દૂર આવેલું ત્રણ સ્થળવાળું આ જળધોધ છે. બ્રિટિશ સમયમાં અહીં એક વિશાળ હાથી આકારનો પથ્થર હતો, જે ભૂકંપમાં નષ્ટ થયો, તેથી તેનું નામ એલિફન્ટ ફોલ્સ પડ્યું. કુદરત પ્રેમીઓ માટે આ એક લોકપ્રિય સ્થળ છે. ત્યારબાદ છે વોર્ડ્સ લેક. શહેરના મધ્યમાં આવેલું કૃત્રિમ તળાવ. અહીં બોટિંગ સુવિધા છે અને આસપાસ સુંદર બગીચા તથા ચાલવા માટેના માર્ગ બનાવવામાં આવ્યા છે. સ્થાનિક લોકો માટે આરામ અને ફરવા માટેનું પ્રિય સ્થળ છે. ડોન બોસ્કો મ્યુઝિયમ ઉત્તર પૂર્વ ભારતના આદિવાસી સમાજ અને સંસ્કૃતિને સમર્પિત એક મહત્વપૂર્ણ મ્યુઝિયમ છે. અહીં સાત માળ પર પ્રદર્શિત કલાત્મક વસ્તુઓ, પરંપરાગત વસ્ત્રો, હસ્તકલા અને હસ્તકામ જોવા મળે છે. સંશોધકો અને પ્રવાસીઓ માટે ઉત્તર પૂર્વના ઇતિહાસ, સંસ્કૃતિને સમજવા માટે આ આદર્શ સ્થાન છે. ત્યારબાદ છે લેઇટલુમ કેન્યોન. શિલોંગથી આશરે પચીસ કિલોમીટર દૂર આવેલું આ કુદરતી સૌંદર્યથી ભરપૂર કેન્યોન છે. અહીંથી ખીણના ભવ્ય નજારાઓ જોવા મળે છે, જેને પહાડીઓની અંતિમ સીમા પણ કહેવામાં આવે છે. ટ્રેકિંગ અને ફોટોગ્રાફી માટે પણ આ એક ખૂબ જ સુંદર સ્થળ છે. ત્યાર પછી છે લેડી હૈદારી પાર્ક.
જાપાની બગીચાઓની શૈલીમાં બનાવેલો આ એક સુંદર બગીચો છે. અહીં નાનકડું ઝૂ, ગુલાબ બગીચો અને બાળકો માટે રમવા માટેનું સ્થળ છે. શિલોંગમાં પરિવાર સાથે ફરવા માટે આ એક યોગ્ય સ્થળ છે. ત્યારબાદ છે માવફ્લાઇંગ સેક્રેડ ફોરેસ્ટ. શિલોંગથી પચીસ કિલોમીટર દૂર આવેલું પવિત્ર જંગલ છે. જૈન વૈવિધ્ય અને લોકવિશ્વાસોનું અનોખું સંયોજન અહીં જોવા મળે છે. ત્યારબાદ છે પોલીસ બજાર. પોલીસ બજાર એ શિલોંગનું સૌથી વ્યસ્ત બજાર અને શહેરનું મુખ્ય વેપારી કેન્દ્ર છે. અહીં સ્થાનિક હસ્તકલા, કપડાં, ખાદ્ય વસ્તુઓ તથા સ્મૃતિચિહ્નો ઉપલબ્ધ છે. પર્યટકો માટે ખરીદી અને સ્થાનિક જીવનશૈલીને ઓળખવાનું આ શ્રેષ્ઠ સ્થળ છે. ત્યાર પછી છે ગોલ્ફ કોર્સ. શિલોંગને પૂર્વનું સ્કોટલેન્ડ કહેવામાં આવે છે. તેનો એક મુખ્ય કારણ અહીંનું ગોલ્ફ મેદાન છે. અઢાર હોલવાળું આ ગોલ્ફ કોર્સ વિશ્વના સૌથી જૂના કુદરતી ગોલ્ફ મેદાનમાંનું એક છે. છેલ્લે, ગુજરાતથી જનારા અને ખાસ કરીને શાકાહારી મિત્રો માટે ત્યાં જમવાની સૌથી મોટી સમસ્યા છે, એ પણ તમારે અહીં નોંધવું જોઈએ. હા, બે ત્રણ હોટલ એવી છે જ્યાં શુદ્ધ શાકાહારી ભોજન મળે છે. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો વધુને વધુ લોકો સુધી આ વીડિયો પહોંચાડો. Thank you, thank you very much.